હા, જો ભાઈ, શેનો બાકી?
વાહ.
શેનો બાકી બેઠી ને બાકી જો આવી રીતે અમારા કસલા કસલી બેઠી તમને દેખાતી છે જરી લીલી કસલી. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ છે. તો મિત્રો, આજ ફરી એક આપણે નવો વિડીયો લઈને આવી ગયા. મછવારા ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે અમે જઈએ છીએ રાતે કસલા પકડવા. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો અને વિડીયો પૂરો થતો તમને મજા આવશે. કસલા અમે મોટા મોટા પકડીશું એ તમને બતાવી. તો હાલો, આપણે જાજો સમય બગાડવો નથી ને હવે ભાગ્ય કસલા કાઢવાના તમને બતાવી. બાકી મિત્રો, તો કસલા કાઢવા આવ્યા ને કસલી આવી ગઈ છે. લીંબુ તોડાઈ નાખ્યું છે. હાલો, લીંબુ તોડીને આવ્યું છે. કસલી આપણી પાસે આપણે કાઢી ત્યારે તમને બતાવી. બાકી મિત્રો, તો કસલી આવી ગઈ છે, બરોબર. લીંબુ આ કડ આવી ગયેલી છે. હાલો, હું તમને હરખી પરફેક્ટ દેખાડું જોઈને. આ જો, આવા આવા રાતે મળે કસલા આમ છે. બાકી તો બાકી મિત્રો, હજી એક જો ધ્રાતમાં કસલી ગળી ગઈ, તમને આડી કાઢીને દેખાડું. આમાં ગળી ગઈ છે. ઓહો, જો કરડે બહુ ભાઈ અઘર્યો. કસલી ભાઈ સારી છે. હાલો ભાઈ, આવે છે. મોલી છે, દબાઈ જા થોડી.
મોલી છે.
જેવી તેવી છે એટલે હાવ મોલી નથી. હા, જો ભાઈ, તેને બાકી કસલી મોટી છે ભાઈ, જેવી તેવી તમને દેખાય. બાકી મિત્રો, આમાં કસલો છે હારામાં હારો. કાઢી નાડી તમને બતાવું. અવાજ આવતો હોય તો કડકડ થાય એનો. હાલો, આવે છે. મોટો જબર છે હો ભાઈ. આડી તમને બહાર કાઢીને દેખાડું કેવડો છે એ. કસલો છે મોટો. ઘોણમાંથી ભાઈ નીકળી શકતો ને એવડો છે. જબર છે હો ભાઈ. હાલો, આવે છે, હવે આવી ગયો. હા બાપા, જો.
હા હાય.
છે ભાઈ મોટો જબર હો ભાઈ, બે લાગે 100%. હાલો, આડી તમને ખુલ્લો કરીને દેખાડું.
બે છે કે?
જોઈ આવડી.
હા ભાઈ, બે છે હો. ને આ તો ભાઈ લીંબુ છે. ખાલી પહેલાં તમે લીંબુ જોઈ લો આનું. જો, એવડું લીંબુ છે યાર, કસલો કેવડો છે તમને એટલું દેખાડું. પરફેક્ટ. જો ભાઈ, આ લીંબુ છે આનું. ઓ my God.
જો ભાઈ.
હા, જો ભાઈ, છે ને બાકી. ઓ my God, જો કેવડો મોટો છે. સરખો જોઈને દેખાડું. જો, મોટો જબર લીંગાવાળો લાલ ચોળો ભાઈ. બાકી કસલો તો કસલો છે. જો મિત્રો, જો કસલી બેઠી તમને દેખાતી છે જરી લીલી કસલી. હાલો, એને પકડીને તમને દેખાડું. જો ભાઈ, કરડે છે બહુ ખતરનાક. હા, જો છે ને બાકી એમ. હાલો, આને પેક કરીને પછી પાછા બીજા પકડી. બાકી મિત્રો, અહીંયા રાતમાં કસલી છે, ડાયરેક્ટ તમે કાઢીને દેખાડું. હા, જો રાતમાંથી ડાયરેક્ટ તમને કાઢીને દેખાડી. જો બાકી આવો કાંક છે. હાલો, તને પેક કરી દઈ. બાકી મિત્રો, જો અહીંયા કસલી એક ગારામાં બેસી ગઈ, તમને દેખાય નહીં. જો એટલે ધીમે ધીમે ભાઈ એને પકડીને તમને બતાવું. જો ભાઈ, કરડે છે, પંજા છે એટલે વાંધો ન આવે. એક લીંગાવાળી છે. જો બાકી છે ને, જો કરડે કેટલી, જો કરડે ને બાકી એમ. આપણે આવા નવા પકડવાનું છે, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હેઠે પંજામાંથી તે કરડી જાય હો. મિત્રો, જો એક અહીંયા કસલી બેઠી, એ જોરી એરખી તમને બતાવું. જો બેઠી ને બાકી જો આવી રીતે અમારા અહીંયા કસલા બેઠા હોય એમ. બાકી તમારા આનો ફૂલ વિડીયો મળે. મિત્રો, હાલો હવે આને પકડી લઈએ આપણે. જો ભાગે છે. હાલો, ફાઇનલી પકડી લીધી. જો કરડે છે. હાલો, નાખ દઈએ આને ઠેલીમાં. એક અહીં જરી પડખે રાખો છે ભાઈ કેમેરા.
હજી ત્રણ છેલ્લા પકડની.
હા, એક અહીંયા છે.
એક અહીં જરી.
એક અહીં જરી માથે દેખાડો.
એક અહીં જરી કે નહીં, વેચ ગઈ લાગે.
એક વહી ગઈ ને એક અહીં જરી દેખાડો ભાઈ. જો સડે, જો માથે ચડી ગઈ જરી છે ને. બાકી જો આવી રીતે હોય તો બે બે કર તમને પકડીને દેખાડું. આ જો બે બે હાથમાં આપણા છે. હાલો, અત્યારે પેલા નાખ દી, ફાવે નહીં.
આ શું છે બધું?
જો નાના નાના બે કસલા છે રેડી. એક અહીંયા જરો, બધી આમ સાઈડમાં રાખો ભાઈ. એક અહીંયા જરો છે ને. બાકી હજી એક બીજો તમને બતાવું. એક એ જરો, એક અહીંયા છે તૈયારના થળિયામાં આડો. એવા એવા છે. બાકી છે થોડાક નાના નાના છે, પણ બાકી છે. હા, જો ખાસ કાંઈ બહુ એટલું ખાસ છે નહીં. બાકી ઠેલીમાં તમને બતાવું છું હું. જો આડી ઠેલીમાં તમને હરખું દેખાડું. બાકી જો ઠેલીમાં એક મોટો આપણે કાઢ્યો છે એને, બાકી નાના નાના છે. જો બાકી કાંઈક આવું ગટરનું લોકેશન છે ને, ગટરમાં આપણે ગોતીએ છીએ. હજી એમનું હેલા જઈ ગોતતા ગોતતા ને પછી તમને બતાવી. મિત્રો, જો આવું કાંઈક લોકેશન છે ને, હજી આપણે ગોતતા ગોતતા હેલા જઈ પાણીમાં. જો આવી રીતે કાંઈક છે હરિયા ને બાકી હરિયા સાઈડ તમને કાઢ્યા તો મોટા જબર દેખાડ્યા. હજી આપણે એવો ગોતવાના છે. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો ને હજી આપણે ગોતતા જઈએ તમને દેખાડીએ. કે મિત્રો, કસલો છે ને પગ હેઠે લિટરલી છે આમાં રેડી. હું તમને કાઢીને દેખાડું, કરડી ન જાય તો. કસલો ભાઈ મોટો છે, નાનો એવો નથી, એટલે કરડી જાય કાંઈ કહેવાય નહીં. આમાં પકડવો એ જ હાસો છે અત્યારે પાણીમાં.
ઓ ભાઈ સાહેબ, ઓ બાબા, કડી ગયો. અરે યાર, આજે ભાઈ વીડિયો બનાવો.
વીડિયો બને લે નીચે લે.
ઓ ભાઈ સાહેબ, કડે છે, લ્યો જલ્દી. એમને રાખજો આડો ફોન. બીજો હાથ મારે કેમ નાખો? કંઈક ઠેલી બેલી છે?
પંજો આપું?
ઉભા રહો. વીડિયો મોટો નથી, મીડિયમ છે સાઈઝ. હજી ભાઈ કરડે છે, પકડી ગયેલો છે બે બે હાથ. ઓ ભાઈ સાહેબ, હવે કસલો મોટો છે, નાનો નથી. હું તમને કાઢીને દેખાડું બહાર આગળ આખો. બાકી કાઢી ગયેલો છે. અરે યાર, નો નો, આ જો.
પંજો આપું? ઓય.
ઓય.
વાહ.
છે ને બાકી કરડતો તો ભાઈ બહુ.
<laughs>
આમ જો, હજી કરડી ગયેલો છે. બાકી માંડ માંડ પકડ્યો. જો બાકી આઈટમ હતી ભાઈ મોટી જબર.
આઈટમ છે ભાઈ.
એ તો જોઈને હજી દેખાડું તમને. કરડી ગયો તો બે ત્રણ વાર તો, પણ ધરાહાર જવાનો દીધો. જો બાકી આવા આવા મળે હો ભાઈ, અત્યારે રાતે આવવું પડે, પણ બીકમાં ને બીકમાં જો પકડ્યો, જવા નથી દીધો. મિત્રો, કસલો જોયો ને કેવડો હતો, કરડી ગયો તો પગમાંથી. બાકી જે આપણે આમ ગોતતા જઈએ ભાઈ, એવા એવા પગે આવી જાય ને કરડીને વીઆઈ જાય. એ તો પગ હેઠળ દબાઈ ગયો તો રહી ગયો હતો. બાકી પકડીને તમને દેખાડ્યો કેવડો હતો એ. હાલ બાકી એવડે એવડે પકડવાનો છે, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. જો મિત્રો, એટલા કસલા મળી ગયા આપણને, કિલો જેટલા થઈ ગયા મોટા મોટા. જો આ બધા પકડેલા લીંગાવાળા છે, જો કેવા કેવા લીંગાવાળા છે. બધા એટલા કસલા થઈ ગયા છે ને હવે આપણને મળી ગયું ને મોડું થઈ ગયું બહુ, 10 વાગી ગયા છે. એટલે બાકી હવે આપણે આ વિડીયોને એન્ડ કરીએ ને મળીએ આવવાના વિડીયોમાં. વિડીયોમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.